પૈસા લઈ લેતો અને ફેક એપથી મેસેજ જનરેટ કરતો અને કહેતો કે પૈસા આવી ગયા છે. આ એ ઠગ માસ્ટર છે જેને એટીએમમાં પૈસા જમા કરાવવા આવતા લોકોને ફેક મેસેજીસ બતાવીને લાખો રૂપિયાની ઠગાઈ કરી છે. તે કઈ રીતે આ કામ કરતો હતો તે જુઓ પહેલા.
આ ફોનપે છે.
ચાલુ કર પહેલાંથી એપ્લિકેશન.
પહેલાં જ ચાલુ કર. હા હા
આ ફોનપે સ્કેન કરવાનું,
ડાયરેક્ટ સ્ક્રીનનું ખોલવાનું. હા
પછી આ નામ છે,
હમ
આ સ્કેન કર્યું,
હમ
આ નામ આવી, પાસવર્ડ નાખવાનો
હા
અને આ વીએ ગયા.
એ રીતના બતાવે.
હા, આમાં બતાવે વીએ ગયા પણ આવ્યા ન હોય.
અચ્છા, હા હા રેડી રેડી.
હમ હમ અને બીજું મોબાઈલ નંબરથી કે ના?
તો જોયું તમે કઈ રીતે તે ઠગાઈ કરતો હતો. આ શખ્સ મૂળ અમરેલી જિલ્લાનો અને હાલ સુરતમાં હીરા ઘસવાનું કામ કરતો હતો અને તેણે અમદાવાદ, સુરત, રાજકોટ અને Junagadh સહિત ચાર શહેરોમાં લગભગ બાર લોકોને છેતરીને સિત્તેર હજારથી વધુ રૂપિયાની ઠગાઈ કરી હોવાની કબૂલાત કરી છે. રુદ્ર એટીએમ પાસે ઊભો રહેતો અને લોકોને વિશ્વાસમાં લઈને કહેતો કે મશીનમાં પ્રોબ્લેમ છે, તમે મને રોકડા આપો, હું તમારા ખાતામાં ઓનલાઈન જમા કરાવી દઈશ. લોકો વિશ્વાસમાં આવીને રોકડ આપતા કે તરત જ રુદ્ર પોતાના ફોનમાં એક ફેક એપ્લિકેશનનો ઉપયોગ કરીને બનાવટી ટ્રાન્ઝેક્શન સક્સેસફુલનો મેસેજ બતાવતો અને ત્યાંથી નાસી છૂટતો. Junagadh માં બે વ્યક્તિ સાથે આવી ઠગાઈ થયા બાદ ફરિયાદ નોંધાતા સી ડિવિઝન પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી રુદ્રને Junagadh થી જ ઝડપી લીધો હતો. પોલીસે તેની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પૂછપરછમાં રુદ્રએ પોતાની ઠગાઈની રીતનો લાઈવ ડેમો પણ કરી બતાવ્યો હતો. પોલીસે હવે આ રેકેટના અન્ય કોઈ સાગરીતો છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.